જ્યાં ત્યાં પોતાની સલાહો ઠલવવી નહીં. હા, બુઢાપો આવે ના એટલે પછી ક્યાંક કોઈ એવી પ્રવૃત્તિમાં જોડાઈ જવું અને સલાહો આપવા કરતાં શાંતિથી ભગવાનનું ભજન કરવું અને સારી સદવિચારવાળી પ્રવૃત્તિઓ કરવાનું. હા, મેં લગભગ વૃદ્ધ માણસોને જોયા છે કે બુઢાપો આવે ને દીકરાઓ નોકરી નીકળી જાય, વહુ ઘરમાં કામ કરતી હોય અને પોતે બાલ્કની પકડીને બેઠા હોય, 3-3 4-4 કલાક સુધી બાલ્કનીમાં બસ બેઠા હોય. હવે બાલ્કનીમાં બેઠા હોય, હવે નવરું મન, તમને ખબર છે ને, નવરું મન શું કરે? શું કરે? નખોદ વાળે. હા, મન નવરું પડે એટલે જો મન પણ પ્રવૃત્તિ કરશે અને દેહ પણ પ્રવૃત્તિ કરશે. મન શું પ્રવૃત્તિ કરશે? મન નવરું પડશે એટલે જૂના વિચારોમાં ચડી જશે, જૂના દુઃખના દિવસોને યાદ કર્યા કરશે, પેલું જૂનું પોતા સાથે વીતેલી બધી આપવીતી મનમાં વાગોળ્યા કરશે ને દુઃખી બન્યા કરશે. અને દેહ શું કરે? શરીર શું કરે? બાલ્કનીમાં બેઠો બેઠો બાપો શું કરશે? કા રિક્ષા ગણ્યા કરશે, કેટલા માણસો વટાણે ગણ્યા કરશે, કે કૂતરા ગણ્યા કરશે? અરે બાપા, આ બધું છોડીને કોઈ પ્રવૃત્તિમાં લાગી જાઓ. મનને પ્રવૃત્તિમાં રાખો, મનને સ્પેસ ના આપો. ખાલી મન નખોદવાડી નાખશે જીવનનો. અરે કેટલી એવી સંસ્થાઓ છે જેને તમારી જરૂર છે. જાઓ, આવી સારી સંસ્થાઓ હોય ને જે કોઈને ઉપયોગી થતી હોય એવી સંસ્થાઓમાં કંઈ કામ કરો. તમારી તમારી અવસ્થા પ્રમાણે કેટલી એવી સંસ્થાઓ છે જેને એવા ટેબલમાં બેસવાવાળા માણસોની જરૂર છે, કોઈ નામ લખવાવાળા કે કોઈ સારા વિચારો આપવાવાળા, કોઈ આવે તો એને સમજાવવાવાળા. કોઈ બેંક છે, કોઈ બીજી સંસ્થાઓ છે જેમાં કોઈ અભણ માણસો આવતા હોય તેને થોડું ઘણું કાંઈ બતાવો અને એની પ્રવૃત્તિમાં મદદ કરો. આ પાછા ત્યાં જઈને સલાહો ન આપવી, ત્યાં જઈને પાછી સલાહો ન અપાય. યાદ રાખો, આ અવસ્થામાં તમારી સલાહની કોઈને જરૂર નથી. તમે એમ માનતા હો કે હું બહુ અનુભવી માણસ છું, તમે એમ માનતા હો કે એ સમયમાં તો આવા કેટલાય સંસ્થાઓના અમે પ્રમુખ હતા અને અવડા મોટા 5, 25, 50 જણાના મંડળને સંભાળતા અને અમે કહેતા એમ બધાય કરતા, તો એ સમય ગયો. હવે તમે એમ ન માનતા કે આ તમને કોઈ મોટી પદવી આપે ને આ સંસ્થાઓમાં પ્રવૃત્તિમાં જવું, પણ પછી મોટી કોઈ પદની અપેક્ષા ન રાખવી, કારણ કે આ ઉંમરે તમને કોઈ પદ આપશે. હા, સમજી જાવું, આ ઉંમરે પદની અપેક્ષા ન રહે. અને જ્યાં ત્યાં પોતાની, તમે મારી વાત જો સમજાય ને તો બરાબર ધ્યાનથી સમજજો. આ બુઢાપો એવો કપરો છે ને, જેટલું બચ્યું છે એને બચાવી લ્યો. હવે જો પ્રસન્ન રહેવું હોય, જો શાંતિથી જિંદગી જીવવી હોય, તમે ઘરની અંદર રહેતા હો અને ઘરની અંદર રહેતા પછી જો સમયસર તમને જમવાનું મળી જાય અને તમારી દવા જો સમયસર મળી જાય તો તમારા દીકરાને વહુને સોનાના માનજો.
હા, સોનાના માનજો. અત્યારે આ ઉંમરે બે જ વસ્તુની જરૂર છે. તમને એક જમવાનું સમયસર મળી જાય, તમારી દવા ટાઈમસર મળી જાય ને દીકરા વહુને સોનાના માનજો. ત્યાં જાજી પછી સલાહ આપવાની કોશિશ ન કરજો. અને દીકરા વહુને તમારી સલાહની બિલકુલ જરૂર નથી. આ વાતને લખી રાખજો. હા, 5 વખત પૂછે ને, 5 વખત બહુ આગ્રહ કરીને પૂછે ને ત્યારે એક નાની સલાહ આપજો. બાકી જ્યાં ત્યાં તમારી સલાહો ઠલવાની ચાલુ 5 વખત. હા, કોઈ જગ્યાએ જાઓ, કોઈ સંસ્થાઓમાં, કોઈ ફંક્શનમાં, કોઈ મિટિંગોમાં કે કોઈ કાર્યક્રમમાં કે ઘરની અંદર 5 વાર કોઈ પૂછે ત્યારે સલાહ આપવી, નહીંતર ધ્યાન રાખજો બચેલી ઇજ્જત પણ જશે. આ જેટલું માનપાન અત્યારે બચ્યું છે ને, જ્યાં ત્યાં સલાહ ઠલવવાની કોશિશ કરશો ને, બચેલું જીવન પણ જવાનું. તમે ભલે અનુભવી છો, જે તે સમયના તમે બાદશાહ હતા, અનુભવ લઈને આવ્યા છો, પણ અત્યારે સમાજને જાણે સલાહની જરૂર નથી એવું લાગે છે. હા, સમયસર જમવાનું મળી જાય, દવા મળી જાય ને, ભાગશાળી છો એમ માનજો. હા, ક્યારેક વહુ થાળી પછાડીને આપે, અવાજ આવે થાળીનો, ના આવે એમ નહીં, કારણ કે તમે કટાણે ભોજન માંગવાના. હવે એનો એ ટાઈમ કિટીમાં જવાનો હોય, એને બેનપણીઓ સાથે વાતો કરવાનો હોય ને, એના સોશિયલ વર્કનો હોય ને, કાંઈ પણ કામ હોય, એવા ટાઈમે તમે જમવાનું માંગો એટલે થાળી તો પછાડવાના જ છે. ત્યારે થોડુંક કાનને સમજાવી દેવું કે આ તો ચાલવાનું, આમાં કાંઈ ચિંતા જેવું નથી. થોડુંક એને અનુકૂળ બની જવું, પ્રસન્નતાથી પ્રેમથી એને સ્વીકારી લેવું. બાકી જ્યાં ત્યાં સલાહો આપી આપીને બચેલી ઇજ્જતને ગુમાવવી નહીં. મનને પ્રવૃત્તિમાં લગાવો, સદવિચારોમાં લગાવો. અરે કે કથા બેઠી હોય તો કથાના માંડવે જઈને 2 કલાક જઈ આવો, કાંઈક સારા વિચારો મળશે. કોઈ સંસ્થાઓમાં જાઓ, કોઈ સારી જગ્યાએ જાઓ, ત્યાં જઈને કાંઈક એવી પ્રવૃત્તિ કરો જ્યાં આપણે નડીએ નહીં પાછા. હા, આપણે નડીએ નહીં કોઈને, એવી પ્રવૃત્તિ કરવી. હા, નહીંતર વહુ દીકરાઓને ફરિયાદ કરી દે કે આને બાપાની દુકાને લઈ જાઓ, અને દીકરો બાપાની દુકાને લઈ જાય તો ત્યાં કને પાછા ગ્રાહકોને સલાહો આપ્યા કરે, એટલે ગ્રાહકો પાછા ભાગી જાય, દીકરાઓ ખીજાય કે બાપા તમે ઘરે બેસો, અમારા ગ્રાહકો તૂટે છે. બુઢાપો બગડે નહીં એનું ધ્યાન રાખજો.